આજથી 10 દિવસ અગાઉ રાજકોટ trp game zone માં બનેલી ગોઝારી દુર્ઘટનાને લઈને રાજકોટ સહિત ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને લઈને સતત વિપક્ષ દ્વારા SITની તપાસ સામે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને જેવી રીતે SITની તપાસમાં રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર સુભાષ ત્રિવેદીને તપાસ સોંપવામાં આવતા jignesh mevani હોય કે પછી વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja હોય, તેમણે પણ સવાલો ઉઠાવ્યા છે. આટલું જ નહીં પરંતુ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupaniની આ ઘટનામાં ક્યાંક ને ક્યાંક પીડિત પરિવારો સાથે મુલાકાત ન હોવાને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. શું કહી રહ્યા છે yuvrajsinh jadeja, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી 10 દિવસ અગાઉ રાજકોટના trp game zoneમાં અગ્નિકાંડનો જે મામલો સામે આવ્યો હતો, જેમાં 28 જેટલી જિંદગીઓ trp game zone આગ દુર્ઘટનામાં હોમાઈ ગઈ હતી. આ ઘટનાને લઈને સ્પષ્ટ રીતે તંત્ર જવાબદાર માનવામાં આવી રહ્યું છે. જેવી રીતે બેદરકારી તંત્રના અધિકારીઓ દ્વારા દાખવવામાં આવી અને સંચાલકો સામે સમય સૂચકતા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ના આવી, તેના કારણે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ હતી અને તંત્રએ પણ આ મામલાને લઈને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી શરૂ કરી છે અને જે અલગ અલગ અધિકારીઓ જેમના આ સમગ્ર ઘટનામાં જવાબદાર હોવાના નામ સામે આવી રહ્યા છે, તેમની સામે પગલાં પણ લેવામાં આવી રહ્યા છે, તેમની સામે ગુનો પણ નોંધવામાં આવી રહ્યો છે. આ ઘટનાને લઈને વિપક્ષ સતત સવાલ કરી રહ્યો છે કે જે SITની તપાસ રાજ્ય સરકારે કરી છે, પરંતુ તે આ મુદ્દા ઉપરથી ધ્યાન ભટકાવવા માટેનું એક ષડયંત્ર છે. થોડાક દિવસ અગાઉ કોંગ્રેસના જે ધારાસભ્ય છે વડગામના jignesh mevani, તેમના દ્વારા પણ અગાઉ સતત પોતાના નિવેદનમાં SITના વડા છે સુભાષ ત્રિવેદી, તેમની સામે આરોપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હાલ જે રાજકોટમાં ઉપવાસ કાર્યક્રમ જે રાજકોટના પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે ચાલી રહ્યા છે, તેમાં વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja પણ ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ તેમણે આજે રાજકોટમાં ગોઝારી દુર્ઘટના બની છે તેને લઈને વાત કહી હતી. સાથે જ તેમણે આ મામલામાં પૂર્વ ગુજરાતના મુખ્યમંત્રી છે vijay rupani, તેઓ ક્યાં ખોવાઈ ગયા છે, તેઓ કેમ નહીં દેખાઈ રહ્યા, તેને લઈને પણ સવાલો ઉઠાવ્યા છે. પહેલાં તો yuvrajsinh જાડેજાએ શું કહ્યું તે સાંભળી લો.
આજથી 10 દિવસ પહેલા રાજકોટની અંદર જે માનવ સર્જિત હત્યાકાંડ થયો, એટલે કે જે અગ્નિકાંડ, trp game zone જે છે એમાં જે હત્યાકાંડ થયો, એ હત્યાકાંડની અંદર નિષ્પક્ષ તપાસ થાય એના માટે રાજકોટની અંદર અત્યારે અનશન એ કરવામાં આવી રહ્યા છે. અને આ 72 કલાકના જે અનશન છે એ માધ્યમથી અમે સરકારને મેસેજ આપવા માંગીએ છીએ કે જો બીજા જિલ્લાના કહી શકાય કે ધારાસભ્યો એ રાજકોટની અંદર આવી શકતા હોય તો રાજકોટના ધારાસભ્ય ક્યાં છે અને રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી એવા આદરણીય વિજયભાઈ રૂપાણી ક્યાં છે? કેમ કે જ્યારે નિષ્પક્ષ તપાસની વાત આવે છે ત્યારે જે SITનું ગઠન કરવામાં આવ્યું છે એ SITમાં પણ ઘણા બધા સવાલો પેદા એ રાજકોટની જનતા જ કરી રહી છે. અને કહેવાય છે કે આ રંગીલું રાજકોટ છે, આ રંગીલા રાજકોટનો રંગ ઉડી ગયો છે. જે લોકો મજા કરવા માટે ગેમ ઝોનમાં ગયા હતા એને મોત મળી છે. ત્યારે ઘણા બધા પ્રશ્નો રાજકોટની જનતા જ ઉપસ્થિત કરી રહી છે કે જે SITનું ગઠન થયું છે એ SITમાં શા માટે નિષ્પક્ષ જે તપાસ અધિકારીઓ છે એને રાખવામાં નથી આવ્યા. એટલે પહેલી વહેલી માંગણી એ આ અનશનના માધ્યમથી એ જ છે કે આની અંદર નિષ્પક્ષ અધિકારીઓની વરણી કરવામાં આવે અને નિષ્પક્ષ અધિકારીઓ જેને કરપ્શનને રૂપિયો પણ ન લીધો હોય, જે બે ડાઘ હોય, જે પ્રમાણિક હોય, જે ઈમાનદાર હોય, એવા પ્રમાણિક લોકોને આ SITની અંદર આ મૂકવામાં આવે. બાકી અત્યારે જે SIT છે એ SIT નથી, એ ચીટ છે. જે લોકો મૃત્યુ પામ્યા છે એના પરિવારજનો સાથે, એના સ્નેહીજનો સાથે કરવામાં આવતું આ ચીટિંગ છે. એટલે આ ચીટ એ મહેરબાની કરીને આજે કરવામાં આવી છે એ ચીટ બંધ કરી દેવામાં આવે અને આની પર નિષ્પક્ષ તપાસ થાય, આની ગંભીરતા સમજવામાં આવે. જે પણ લોકોની પાસે જવાબદાર છે એ કોઈ પણ મોટા હોદ્દેદાર હોય, એ કોઈ પણ મોટા અધિકારી પણ હોય કે પદાધિકારી પણ હોય, એની ઉપર નિષ્પક્ષ તપાસ થવી ખૂબ જરૂરી છે. એટલે આ માધ્યમથી અમારી માંગણી એ જ છે કે તાત્કાલિક ધોરણે જે SITની અંદર જે અધિકારીઓ છે એ SITના અધિકારીઓમાં જે નિષ્પક્ષ અધિકારીઓ હોય એનો ઉમેરો કરવામાં આવે અને જેની ઉપર ખુદ તપાસ ચાલી રહી હોય એવા અધિકારીઓને શા માટે ભાઈ આમાં તમારે SITની અંદર ગઠન કરો છો, SITની અંદર નિમો છો? એટલે આવા જે કહી શકાય કે જે રીતે રાજકોટની પ્રજા જે કહી રહી છે કે આ લોકો નિષ્પક્ષ નથી, તો શા માટે એ નિષ્પક્ષ અધિકારીઓને મૂકવામાં નથી આવતા? અને જે ખુદ ચોરી કરતા હોય એને તમે ચોકીપણું સમજો, ચોકીપણું સોંપો તો શું થવાનું? જેમાં ચોકીદાર જ ચોર હોય એ તળિયા ઝાટક જ થવાના. અને જે આપણે દૂધના રખોપાની જવાબદારી જેને સોંપીએ છીએ એની ઉપર તો ઘણા બધા સવાલો છે. એટલે મહેરબાની કરીને બિલાડીને દૂધના રખોપા કરવાની જવાબદારી સોંપવામાં ન આવે. જે પ્રમાણિક છે, જે ઈમાનદાર છે એની પાસે જ આ તપાસ કરવામાં આવે. અને અમારી માંગણી આ માધ્યમથી, અનશનના માધ્યમથી એ પણ છે કે જે પીડિત છે એ પીડિત પરિવારજનોને પણ આ SITની અંદર એ મૂકવામાં આવે. અને પીડિત પરિવારજનો જે છે જેને અત્યારે કહેવામાં આવી રહ્યું કે 4 લાખ કે 5 લાખનું વળતર આપવામાં આવશે, તો અમે એ પણ માંગણી કરીએ છીએ કે 4-5 લાખનું નહીં, ઓછામાં ઓછું 1 કરોડ જેટલું વળતર એમને આપવામાં આવે. અને જે વર્તમાનના એટલે કહી શકાય જે કળિયુગના જે કૌરવો રચિત જે લાક્ષાગૃહ હતું એ લાક્ષાગૃહની અંદર ઘણા બધા એ ભસ્માસુર બનીને ભરખી ગયા છે, એવા લોકો ઉપર દંડાત્મક અને સજાત્મક કાર્યવાહી થવી જ જોઈએ. અને તેની સાથે સાથે આ લાક્ષાગૃહની અંદર જે આંકડો મળી રહ્યો છે એ આંકડો ઘણી બધી વિસંગતતાઓ પેદા કરી રહ્યો છે. આ 30 જેટલા જ લોકો આમાં મરી નથી ગયા કે આમાં મૃત્યુ નથી પામ્યા. જે રીતે અહીંના સ્થાનિકો દ્વારા જે બાબતો સામે આવી રહી છે કે લગભગ 45 કરતા પણ વધારે એ જે લોકો હતા કે જે આની અંદર એ મૃત્યુ પામ્યા હોઈ શકે છે એવી બાબતો સામે આવી રહી છે. તો શા માટે ભાઈ આંકડા છુપાવવામાં આવી રહ્યા છે?
કોને બચાવવામાં આવી રહ્યા છે? શા માટે ભાઈ તમે જે તે સમયના તત્કાલીન જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર હોય એને તમે આ એફઆઈઆરમાં નામ નથી નોંધતા? જે પદાધિકારીઓ જે એના માટે જવાબદાર હોય એ પદાધિકારીઓના નામ આમાં લખવામાં નથી આવતા. અને હમણાં કંઈક તપાસમાં કોઈ કોર્પોરેટરનું પણ નામ આવ્યું છે, તો એફઆઈઆરની અંદર શા માટે કોર્પોરેટરનું નામ એડ કરવામાં નથી આવતું? શા માટે એની સામે તપાસ કરવામાં નથી આવતી? એટલે આ પ્રકારના ગંભીર સવાલો એ પેદા થઈ રહ્યા છે. ત્યારે અમે આ પત્રિકાના માધ્યમથી આ પત્રિકા રાજકોટના તમામ ગ્રામજનો, તાલુકામાં અને જિલ્લા આખામાં અમે આ પત્રિકા મોકલવાના છીએ. અને આ પત્રિકાના માધ્યમથી અમે જે લોકો પીડિત છે, ખાસ કરીને એ પીડિતનો પણ સંપર્ક કરીશું અને પીડિતની સાથે જે સ્નેહીજનો છે, ખરેખર આમાં ન્યાય માટે જે ઝંખના રાખી રહ્યા છે એને પણ સાથે લઈ અને આગળના દિવસોમાં અમે ચાલવાના છીએ. અમારી જે માંગણી છે ખૂબ વ્યાજબી છે કે મૃત્યુઆંક જે છે જે સાચો એ સાચો મૂકવામાં આવે અને આમાં જે પણ લોકો પીડિત છે એને યોગ્ય વળતર આપવામાં આવે, એને SITની અંદર ગઠન જે થયું છે એની અંદર એનો સમાવેશ કરવામાં આવે અને SITના જે અધિકારીઓ છે જેની ઉપર ઘણા બધા લાંછનો લાગી રહ્યા છે, જે બેદાગ નથી એવા લોકોને આ SITમાંથી દૂર કરવામાં આવે. ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ, થોડા સમય પહેલા બરોડાની અંદર હરણીકાંડ થયો, રાજકોટની અંદર લઠ્ઠાકાંડ થયો, નવસારીની અંદર જે કહી શકાય બળાત્કાર થયો ચાલુ ટ્રેનમાં, પછી મોરબીની અંદર બ્રિજ દુર્ઘટના થઈ, ત્યારે પણ એક ચોક્કસ જે સરકારના સૌથી નજીક રહેલા જે અધિકારીઓ હોય એને જે તપાસ સોંપવામાં શા માટે આવે છે એ રાજકોટવાસીઓનો પહેલો પ્રશ્ન છે. એટલે આ પહેલો પ્રશ્ન ઉપર તો તાત્કાલિક એની ઉપર ધ્યાન આપવું જ જોઈએ અને સરકારે પણ એની સ્પષ્ટતા કરવી જોઈએ. દરેક વખતે સરકાર આવીને
આ હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. આ સમગ્ર કેસની તપાસ SIT દ્વારા કરવામાં આવી રહી છે. તેમાં નિષ્પક્ષ તપાસ, તટસ્થ તપાસ કરવામાં આવે ને કોઈ પણ જે જવાબદાર અધિકારીઓ છે તેમને છોડવામાં ના આવે તે માટે ખાસ વાત કહી છે ને સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર પણ પ્રહાર કર્યા છે. આટલેથી ન અટકતા તેમણે જે મૃતકોને 4 લાખની રકમ આપવામાં આવી છે તે રકમમાં વધારો કરીને કરોડ રૂપિયા સુધી રકમ છે તે મૃતક પરિજનોને આપવામાં આવે તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી રહી છે. હાલ આ જે ધરણા પ્રદર્શન છે તેનો બીજો દિવસ છે અને તમામ લોકો આ ધરણા પ્રદર્શનમાં જોડાઈ રહ્યા છે અને રાજ્ય સરકાર તેમજ રાજકોટ મહાનગરપાલિકાના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમજ જે પદાધિકારીઓની પણ ક્યાંક ને ક્યાંક આ મામલામાં જે પૂછપરછ છે તે હાલ કરવામાં આવી રહી છે. તેના કારણે હવે આગામી સમયમાં SITના તપાસમાં કયા મોટા માથાઓના નામ ખુલે છે અને SITની તપાસ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું. શું ખરેખર SIT દ્વારા રાજ્ય સરકારના જે અધિકારીઓ આઈએસ આઈપીએસ કક્ષાના છે તેમની સામે કોઈક મજબૂત રિપોર્ટ બનાવવામાં આવશે કે પછી જે SITના વડા છે સુભાષ ત્રિવેદી ઉપર વિપક્ષના નેતાઓ સતત આરોપ કરી રહ્યા છે, તે આરોપોની સત્યતા કેટલી તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.